પહેલાં તો સ્વાગત છે દરેક મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ વિક્રમ ઠાકોર બ્લોગમાં. અને મિત્રો, આજે ભાદરવી બીજ છે અને મિત્રો, આજે ભાદરવી બીજ એટલે રામદેવ પીરની બીજ કહેવાય. અને આપણે અહીંયા ચાલતા અત્યારે જઈ રહ્યા છીએ રામદેવ પીરના મંદિરે. અને મિત્રો, મંદિર એવું નાનું છે પણ પરચા બહુ રામાપીરના હોય છે. અને મિત્રો, ઘણા લોકોને રામાપીર પરચા આપતા હોય છે. અને મિત્રો, જે લોકો રામાપીરને માનતા એ વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો અને ના માનતા એ નીકળી જજો. અને મિત્રો, અત્યારે આપણે મારા ગામથી અમે ચાલતા જઈ રહ્યા છીએ, મંદિર સુધી પહોંચવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો, આ આગળ મંદિર છે. ફાઇનલી આપણે મંદિરે પહોંચવા આવ્યા છીએ. અને આ મંદિર છે મિત્રો, મારા ગામથી કરીબ 5થી 6 કિલોમીટર જેવું આવેલું છે. અને આ હાઈવે ઉપર મંદિર છે, તમે જોઈ શકો છો. આ હાઈવે ઉપર મંદિર આવેલું છે. અને અમે અત્યારે ચાલતા અત્યારે રામાપીરના મંદિરે આવી પહોંચ્યા છીએ. તો આવો મિત્રો, હવે રામાપીરના આપણે દર્શન કરીએ. આ હાઈવે ઉપર મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. આ બાજુ ચેમ્બુ તરફ રસ્તો ગયો છે અને આ બાજુ ભાભર તરફ રસ્તો ગયો છે. અને આ હાઈવે ઉપર આ મંદિર આવેલું છે. તો આવો મિત્રો, રામાપીરના દર્શન કરીએ. આ છે નાનું એવું મંદિર રામાપીરનું અને હાઈવે ઉપર મંદિર આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, રામાપીરની નેજા પણ અહીંયા ઘણા લોકો અહીંયા મૂકતા હોય છે. રામાપીરના જે લોકો માનતા હોય એ જ અહીંયા નેજા મૂકતા હોય છે. અને ઘણા લોકો અહીંયા માનતા પણ કરતા હોય છે મિત્રો. અને આ હાઈવે ઉપર આ હાઈવે વાળા રામદેવ પીર કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો, મંદિર એવું મિત્રો નાનું છે પણ રામાપીરના પરચા બહુ છે અહીંયા. જે લોકો જે આ તમે નેજા જોઈ શકો છો, આ નેજા છે. જે લોકોએ નેજા અહીંયા મૂકેલા છે, તમે જોઈ શકો છો, સામે પણ નેજા છે અને અહીંયા પૂરેપૂરો નેજા અહીંયા છે. જે લોકો માનતા માની અને એમનું કામ કરે રામાપીર, એટલે અહીંયા નેજા મૂકતા હોય છે. અને આ રામાપીરનું નાનું મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો, રામાપીરના દર્શન કરી શકો છો. આ નાનું મંદિર છે, અહીંયા ખાલી ફોટા જ છે. નાની મંદિરની મઢી છે અહીંયા, અને અંદર ફોટા મૂકેલા છે અને અહીંયા દીવો પણ લોકો કરતા હોય છે. અને રામદેવ પીરનો ઘોડો પણ તમે જોઈ શકો છો. આ છે રામદેવ પીરનું મંદિર. તો મિત્રો, તમને રામદેવ પીરના દર્શન કરાયા. અને આ જે મંદિર છે મિત્રો, એ ભાભર તાલુકામાં આવેલું છે, ચેમ્બુઆ ગામથી આગળ. અને જે સિંગલ પટ્ટી છે એ મારા ગામથી સીધી અબાળા જાય છે અને અબાળાથી સીધો ભાભર તરફ રસ્તો જાય છે. અને આ જે સિંગલ પટ્ટી ઉપર જ આ રામદેવ પીરનું મંદિર આવેલું છે. તો મિત્રો, રામદેવ પીરને તમે માનતા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય રામદેવ પીર લખવાનું ના ભૂલતા. અને આપણી આ ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ આપણી આ ચેનલ વિક્રમ ઠાકોર બ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો દરેક મિત્રોને જય રામદેવ પીર, જય બાબારી.